इंडिया प्लस न्यूज़ માં સમાચારમાં વાત કરીતું લોકસભાની ચૂંટણી સંદર્ભે આચાર સહિતાનો ભંગ કરનાર આરોપીઓને વડોદરા શહેરની વારસિયા પોલીસે ઝડપી પાડ્યા ત્યારે ન્યાય માટે કાર્ય કરે ચૂંટણી લડવાની તૈયારી પણ બતાવી છે દાના સાહી નહીં ચલેગી નહીં ચલેગી મોટી કેડી દાના સાહી સરકાર કહેઓ તેના પર સમુદ્ર ગન્જન બેન્ડ બટ તમારી દાના સાહી નહીં ચલેગી આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર હોય ત્યારે આ સંદર્ભે આચાર સંહિતાનો ભંગ કરનાર આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી લેવા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની આચાર સંહિતાનો ભંગ કરતા બેનરો લગાવનાર ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની વારસિયા પોલીસ આ કામગીરી દરમિયાન હરીશ ઉર્ફે હરી છગનભાઈ ઓડ બેનર લગાવનાર કોંગ્રેસના કાર્યકર હરિઓડની પોલીસે પૂછપરછ કરી હતી પૂછપરછ બાદ બહાર આવેલા કોંગ્રેસના કાર્યકરે જણાવ્યું કે બે ટર્મથી ચુંગમની જેમ ચોંટેલા રંજનબેન ભટ્ટને પરસેવો પાડવા માટે પક્ષ ટિકિટ આપશે તો ચૂંટણી લડવા તૈયાર છું આ સમયે કોંગ્રેસના કાર્યકરોએ ઇન્કલાબના નારા પણ લગાવ્યા હતા કોંગ્રેસના કાર્યકર હરીશ ઉર્ફે હેરી ઓડે જણાવ્યું કે જુલ્મે કિતના ભી જુલ્મ કરેગા સત્તા કે હથિયારો સે ચપ્પા ચપ્પા ગુંજ ઉઠેગા ઇન્કલાબ કે નારો સે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે અંગ્રેજોને જે રીતે ભગાડ્યા હતા વડોદરામાં જે રીતે આંધી ઊભી થઈ છે અત્યારના જે અંગ્રેજો છે જે યુવાનોને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે તે ખૂબ જ દયનીય છે તેઓએ ઉમેર્યું કે હું જાતે જ કહું છું કે મેં બેનર લગાવ્યા હતા મારા અંતરાત્માએ કહ્યું પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા કહેતા હોય કે તેમનો અંતરાત્મા બોલે છે તો મારો અંતરાત્મા જાગ્યો તો મેં બેનર લગાવ્યા છે સત્તાની સામે પૈસાનો વ્યય થતો હશે ભ્રષ્ટાચાર થતો હશે તો વિરોધ કરીશ બેનર અમે લગાવ્યા છે પરંતુ કાઢ્યા કોણે એની જાણ નથી

ઓગણીસો સુડતાલીસમાં જ્યારે મહાત્મા ગાંધીએ અને સરદાર વલ્લભભાઈ પટેલે દેશમાંથી અંગ્રેજોને જે રીતે ભગાડ્યા હતા આ એ વડોદરા શહેરથી એક આંધી ઊભી થઈ છે કે આ જે અત્યારના અંગ્રેજો છે જે યુવાનોને જેટલા પણ એના વિરોધ કરે છે એને દબાવવાની જે કોશિશ કરી રહી છે એ ખરેખર બહુ દયનીય છે પણ અમારા જેવા નવ યુવાનો તમે છ કલાક નહીં બાર કલાક નહીં પણ બાર બાર વર્ષ સુધી પોલીસ સ્ટેશન ની અંદર રાખશો કે જેલમાં રાખશો ને તો પણ અમે કોંગ્રેસના છે કોઈ કોઈ વાર અને જગ્યાએ ડરવાના નથી અમારા નેતા રાહુલ ગાંધીએ કીધું છે સહોમત ડરોમત અને આ રંજનબેન ભટ્ટ જે બે વર્ષથી ધારાસભ્ય બે ટમથી ધારાસભ્ય છે દસ વર્ષથી સાંસદ છે બે ટમથી સાંસદ છે અને ત્રીજા ટમ માટે એમની ટિકિટ મળી છે એમનું આવું અમારા પ્રત્યે યુવાનો પ્રત્યેનું જે આ કૃત્ય આજનું છે જેમને દબાવવાની કોશિશ કરી છે તો હું કહેવા માંગુ છું કે આવા સંસદ અમે જો મારો પક્ષ મને ટિકિટ આપશે તો આની સામે લડવા તૈયાર છું બેનર મારો અંતરાત્મા જાગ્યો કે ભાઈ ભાજપના ભાજપના નેતાઓ જેમને બોલવું છે પણ આ લોકો સત્તાથી દબાઈ દે છે કોઈની ટિકિટ કાપી કાઢે કોઈને પક્ષમાંથી હાંકી કાઢે એ બીક ના કારણે એ લોકો બોલતા નથી તો મેં કીધું લાવો એમનો અવાજ એમના બનતા હોય તો કોંગ્રેસીઓ દરેક દરેકના અવાજ છે તો અમે હર અવાજ બનતા રહીશું અને પબ્લિક સાથે પણ રહીશું બિલકુલ જે સૂત્ર વપરાયું રંજનભાઈ જે સૂત્ર લગાવવામાં આવ્યા છે જે બેનરો લગાવવામાં આવ્યા છે એનો જાહેર જનતામાં વિરોધ છે અને અમે દિવસ દરમિયાન આ લગાવવાના હતા બરાબર દિવસ દરમિયાન અમે આનો વિરોધ કરવાના હતા પણ રાત્રે આ બેનર અમે લગાવ્યા એટલા માટે કે ભાઈ શાંતિ રીતે અમે આ બેનર લગાવી શકીએ અમે કોઈપણ જગ્યાએ મોઢું નથી બાંધ્યું અમારું મોઢું ખુલ્લું જ હતું ને મેં બે બેનર બાંધ્યું છે એટલે જે લોકોમાં રોષ છે એ આજે બહાર આવ્યો છે એ મારા થ્રુ બહાર આવ્યો છે અને આજે જાહેર વડોદરા શહેરની જાહેર જનતા જેટલા લોકો અને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ જે નથી બોલી શકતા એનો અવાજ બની આજે તમે બેનરો માર્યા છે એનાથી એ લોકોનો અવાજ બહાર નીકળ્યો બિલકુલ હેરીભાઈ એમાં સાથે સાથે મોદીજીના પણ વખાણ કરવામાં આવ્યા છે તમે શું કહે છો ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી જ્યારે દેશના વડાપ્રધાન હોય પણ એમને વડોદરાની ગુજરાતની અને દેશની જનતા સાથે જ્યારે મોંઘવારી બેરોજગારીથી દેશ પીડાઈ રહ્યો હોય તો જે આ મોંઘવારી અમને વધારી છે બેરોજગારીને લીધે કેટલા યુવાનો આત્મહત્યા કરે છે તો આ જે આવાજ છે પહોંચાડવા માટે અમે આ બેનરો લગાડવામાં આવ્યા માનો છો આ ભાજપના કોઈ નેતા કોઈ કોની જોડે સંકળાયેલો છો કે એવી વાત છે હું જાતે જ કહું છું મેં જ બેનર લગાવ્યા હતા મારા અંતર્થમાં કીધું પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા કહેતા હોય કે મારો અંતર રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના એ બોલતા હોય તો મારો અંતર આત્મા જાગ્યો અને મે બેનર માર્યા છે પોલીસ વિસ્તારમાં લગાવવાના સત્તા સત્તાની સામે જે પણ જગ્યાએ જે પણ વસ્તુનો ખરાબ રીતે પ્રજાના પૈસાનો વ્યય થતો હશે પોલામપલ થતી હશે તેનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીશું અને આવો વિરોધ સદાય માટે રહેશે પરસેવો પાડી દઈશું બેનર લગાયા છે મેજ લગાયા છે સવારે અમારા દ્વારા કાઢવામાં આવ્યા નથી એ કોણે કાઢ્યા છે એનો અમને અંદાજો નથી પોલીસે સવાલ એ છે કે હવે લોકસભાની ચૂંટણી છે સંસદ સભ્યની ટિકિટ મળશે તો આપનું કેવું આપની લડો ઈચ્છો હું યુવાનો માટે બેરોજગારી જે અત્યારે છે એમના માટે લડવા તૈયાર છું શિક્ષણ માટે લડવા તૈયાર તૈયાર છું અને આવા બેન જે દસ વર્ષથી સાંસદ હોય બેટમથી ટર્મથી સાંસદ હોય સિંગમની જેમ ચોટેલા હોય એમને પરસેવો પાડવા માટે જો પક્ષ મને ટિકિટ આપશે તો પરસેવો પાડી દઈશ